નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તમામ દર્શકોને જણાવવાનું કે જો આ ચેનલમાં આવતા વિડીયો આપને ઉપયોગી હોય તો મને તમારું પ્રોત્સાહન પૂરું પાડશો. તમે કરેલી લાઈક, તમે કરેલું શેર અને તમે કરેલો સબસ્ક્રાઈબ એ મારા માટે ખૂબ જ ઉપયોગી છે. તમે આપણે આજે સ્વાધ્યાય સમજૂતી જે જોવાના છીએ એને શરૂઆત તમારા જાતેથી કરજો, તમારા પ્રયત્નથી કરજો અને પછી જ આનો સહારો લેશો એવું હું તમને ખાસ જણાવવા માગું છું. વધીએ આપણે પાઠ પંદર, દાદાજીનો પત્ર. એમાં વાતચીત. તમે ક્યારેય પત્ર લખ્યો છે? કોને? હા, મેં મારા મિત્રને પત્ર લખ્યો છે. બે, તમે તમારા ગામ કે શહેરની પોસ્ટ ઓફિસે ગયા છો? ક્યારે? તમે ત્યાં શું શું જોયું? હા, હું અમારી શાળામાંથી પ્રવાસમાં નજીકના શહેરની પોસ્ટ ઓફિસે ગયો હતો. ત્યાં મેં જુદા જુદા વિભાગો જેમ કે ટિકિટ અને પોસ્ટકાર્ડ બારી, રજિસ્ટર અને સ્પીડ પોસ્ટ વિભાગ, પાર્સલ વિભાગ, બચત ખાતું વિભાગ, મની ઓર્ડર વિભાગ, આવા વિભાગો ત્યાં જોયા. પોસ્ટ ઓફિસમાં મેં ઘણા બધા ખાનાવાળી મોટી લાકડાની કેબિનો જોઈ, જ્યાં પોસ્ટમેન કાકા ટપાલ અલગ અલગ કરતા હતા. રંગબેરંગી ટિકિટો, પોસ્ટકાર્ડ, પરબડિયા એ બધું જોવા મળ્યું. આ એક બાજુ મશીનથી ટપાલ ઉપર સિક્કા મારવાનો ધબધબ અવાજ આવતો હતો. ત્યાં એક મોટું લાલ રંગનું ટપાલ પેટી પણ જોઈ. એક કાકા મોટા ત્રાજવા પર પાર્સલનું વજન કરી રહ્યા હતા. બધે જ ગુંદર અને શાહીની સુગંધ આવતી હતી. તો આ પ્રકારે ત્યાં આખું પોસ્ટ ઓફિસમાં આપણને વાતાવરણ જોવા મળે છે. ત્રણ, તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો તમે કોને પત્ર લખો? શા માટે? જો મારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો હું ચોક્કસપણે અક્ષય કુમારને પત્ર લખીશ. અક્ષય કુમારને પત્ર લખવા પાછળના મારા કારણો નીચે મુજબ છે. એ આપણા ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હીરો છે. એક, શિસ્તબદ્ધ જીવન. અક્ષય કુમાર જે રાત્રે વહેલા સૂઈ જાય છે અને સવારે ચાર વાગે ઉઠી જાય છે. મારે તેમની આદત મારામાં કેવી રીતે કેળવી શકાય તે જાણવા માટે એમને પત્ર લખવાનો છે. સ્વાસ્થ્ય અને કસરત. તેઓ હંમેશા કહે છે કે જે વ્યક્તિ પોતાના શરીર માટે દિવસમાં એક કલાક પણ ફાળવી શકતી નથી તેને જીવવાનો કોઈ હક નથી. પોતાની જાતને આટલી ફિટ કેવી રીતે રાખી શકે છે તે જાણવા. હિંમત અને મહેનત. તેમણે ફિલ્મોમાં આવતા પહેલાં ઘણો સંઘર્ષ કર્યો છે, વેટરનું કામ કર્યું છે એમણે. તો હું એમને પત્રમાં પૂછીશ કે જ્યારે જીવનમાં મુશ્કેલી આવે ત્યારે હિંમત કેવી રીતે રાખવી જોઈએ.
દેશપ્રેમ. તેઓ હંમેશા સૈનિકોની મદદ કરતા રહે છે. ભારત કે વીર જેવી એપ દ્વારા લોકોને મદદ કરવા પ્રોત્સાહિત કરે છે. તેમાં અમારા જેવા બાળકો કેવી રીતે મદદ બની શકે તે એ માટે એમને હું આ પત્ર લખું. ચાર, પત્ર અને મોબાઈલ ફોન બંને પ્રત્યાયન માટે વપરાય છે. બંનેને એક એક વિશેષતા અને એક એક મર્યાદા કહો. પ્રત્યાયન એટલે કે આપણે બોલી શકીએ ને સાંભળી શકીએ તેવું વસ્તુને પ્રત્યાયન કહેવામાં આવે છે. પત્રને આપણે એક વિશેષતા જોઈએ તો પત્રમાં એક પ્રકારની લાગણી અને યાદ યાદગીરી હોય, તેને લાંબા સમય સુધી સાચવી શકીએ છીએ. વર્ષો પછી પણ જ્યારે એને ફરીથી વાંચીએ ત્યારે વ્યક્તિની હાજરી આપણને અનુભવાય છે અને પત્રના અક્ષરોમાં લખનારનો પ્રેમ દેખાય છે. આપણે અહીંયા થોડી ઘણી વિશેષતા વધારે લખી છે જેથી કરીને ખ્યાલ આવે. મર્યાદા શું છે એની? તો પત્ર પહોંચવામાં ખૂબ સમય લાગે, એમ માનો કે લગભગ ત્રણેક દિવસ. જો કોઈને તાત્કાલિક સંદેશો આપવો હોય તો પત્ર દ્વારા તે શક્ય નથી. અને એક બીજી મર્યાદા એ છે કે ક્યારેક પત્ર ખોવાઈ જવાનો પણ ડર રહે છે. આપણો કોઈ કિંમતી કાગળ હોય તો એને સાચવી નાખવો પડે છે, ક્યારેક ખોવાઈ પણ જતો હોય છે. હવે જોઈએ મોબાઈલ ફોન. એની વિશેષતા, મોબાઈલ ફોનનો સૌથી મોટો ફાયદો ઝડપ છે. તમે દુનિયાના ગમે તે ખૂણે બેઠેલા વ્યક્તિ સાથે ઘડીક વારમાં તમારે વાત કરવી હોય એટલે વિડીયો કોલ દ્વારા તેમને આપણે જોઈ શકાય છે, એમને સંદેશો પહોંચાડી શકીએ છીએ. અને સંદેશો પહોંચાડવા માટેનું પણ એક સાધન છે, એના દ્વારા પણ આપણે કરી શકીએ છીએ. મર્યાદા શું છે એની? તો મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ આરોગ્ય માટે હાનિકારક છે. આપણે જાણીએ છીએ કે આંખોને નુકસાન કરે છે. બાળકો અત્યારે હાલ મેદાનમાં રમતો રમવા જતા નથી, ફોનમાં જ ગેમ રમ્યા કરે છે. આવી ખરાબ આદતો પડી શકે છે. તમારા શહેર કે ગામનો પિનકોડ કયો છે, તેનું શું મહત્વ હશે? મારા ગામનો પિનકોડ આડત્રીસ બેતાલીસ છેતાલીસ છે. તે દરેક અંક ખાસ અર્થ દર્શાવે છે. પહેલો અંક જે ત્રણ છે ભારતનો કયો વિભાગ છે એ દર્શાવે છે. બીજો અંક આઠ રાજ્ય દર્શાવે છે. ત્રીજો અંક ચાર રાજ્યનો જિલ્લો કે ચોક્કસ વિસ્તાર બતાવે છે. ચોથો અંક જે છે બે, એટલે આ મારા હું ગામની વાત કરું છું, તો ચોથો અંક છે ને વિસ્તારની અંદર આવેલી મુખ્ય ઓફિસ બતાવે છે. અને છેલ્લા બે અંક સૌથી મહત્વના છે, તે તમારા ગામ કે વિસ્તારની ચોક્કસ પોસ્ટ ઓફિસ બતાવે છે. સરનામાની ચોક્કસ ઓળખ માટે, ઝડપી વર્ગીકરણ માટે, ભૂલ વગર ડિલિવરી કરવા માટે, વહીવટી સરળતા માટે આ પિનકોડનું ખૂબ હોવું જરૂરી છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે તમે વડીલોને વડીલોને શું કહેશો?
જ્યારે વડીલો મને કોઈ ગમતી વસ્તુ કરવાની ના પાડે અને ન ગમતું કરવાનું કહે ત્યારે ખરેખર કંઈક આપણું હિત સચવાયેલું હોય, એટલે આપણે એમને એમની સાથે કંઈ વાતનું ખરાબ લગાડ્યા વગર આપણે કહી શકીએ કે તમે જે પણ કરો છો એ મારા માટે સારા માટે જ કહેતા હશો, હું સમજુ છું, મને જે ગમે છે તે કરવાથી ખૂબ આનંદ મળે છે, પણ જો તમને લાગે છે કે મારા માટે અત્યારે યોગ્ય નથી તો હું તમારી વાત જરૂર માનીશ, અને જે કામ મને નથી ગમતું તે તમે મને કેમ કરવાનું કહો છો? જો તમે મને પ્રેમથી સમજાવશો તો હું તે કામ ચોક્કસ હોંશે હોંશે કરીશ. આપણે વડીલોનો આદર કરવો જોઈએ, કારણ કે વડીલો એ આપણને સાચો રસ્તો બતાવતા હોય છે. આપણે એમના કરતાં ઓછા અનુભવવાળા વ્યક્તિ હોય છીએ, એટલે આવું થયા ત્યારે ગુસ્સો કરવાના બદલે, તેમની સાથે ઝઘડવાના બદલે, તેનું અપમાન કરવાના બદલે, તેઓ બરાબર આપણા માટે નથી તેવો વિચાર લાવવાના બદલે આપણે તેમની કામ કરાવવાની અને ન કરવાની એનો અર્થ, એનો એની પાછળનું કારણ જરૂરથી જાણવું જોઈએ. પ્રશ્ન બે, પાઠના આધારે સાચું છે કે ખોટું તે જણાવો. એક, નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે. સાચું. પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો. સાચું. પ્રીતમભાઈએ વિવેકને ત્રણ ચાર પુસ્તકો વાંચવાની સલાહ આપી. ખોટું. આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા. સાચું. ત્રણ, શબ્દ અને તેનો અર્થ વાંચો. ઉદાહરણ મુજબ નવું વાક્ય બનાવો. જેમ કે પ્રફુલ્લ તો પ્રફુલ્લિત. સવારે ચાલવા જવાથી મન પ્રફુલ્લિત બને છે. સુવાસ અને સુરભી. ફૂલની સુરભીથી આખો બાગ મગમગતો હતો. તો આપણે વાક્ય બનાવીએ કે બગીચામાં ખીલેલા ફૂલોની સુરભી ચારે બાજુ ફેલાઈ રહી છે. એમાં રૂવાટું એટલે રોમ, પુલક. દિવાળીબેનનું ગીત સાંભળી મારા રોમ ઊભા થઈ ગયા. તો ભયાનક દ્રશ્ય જોઈને ભયથી તેના રોમ રોમ ઊભા થઈ ગયા. હવે ત્રીજો શબ્દ છે રચના, એટલે કે ગોઠવણ અથવા વ્યવસ્થા. કુદરતની બધી ગોઠવણ સુંદર અને ઉત્તમ છે. આપણે વાક્ય બનાવ્યું છે કે લગ્ન પ્રસંગે જમવાની ખૂબ જ ઉત્તમ વ્યવસ્થા હતી. ચાર, પત્રના સંબોધનના સંદર્ભે નીચેના જોડકાં જોડો. તો આપણે જોડીએ અહીંયા પ્રિય, તો એનું એનું સંબોધન શું થશે? મિત્ર. પૂજ્ય પિતાજી, આદરણીય સ્વામી સચ્ચિના સચ્ચિદાનંદજી, ચિરંજીવી, પૌત્ર વિરલ. નીચેના વાક્યો વાંચી તેના નામના બદલે વપરાયા હોય તેવા પદો નીચે લીટી દોરો. પહેલું, અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું.
જ્યાં સફાઈ થતી હતી ત્યાં સારું દેખાતું હતું. જ્યાં ત્યાં એમણે પોતે ઝાડુ પકડીને સફાઈ કરવા માંડી. મેં જાતે આ વાત કહી હતી. પ્યાલામાં થોડુંક દૂધ હતું. જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે. આમાં કોઈક, જેને, તેને અને ખુદ, તમે, પંડે આ એના નામના બદલે વપરાયેલા શબ્દો. છ. ઉદાહરણને આધારે બીજા શબ્દો મેળવીને લખો. હાજરી તો ગેરહાજરી, વાજબી તો ગેરવાજબી, લાભ ગેરલાભ, જવાબદાર ગેરજવાબદાર, બે જવાબદાર પણ કહી શકો તમને. સાત. આપેલા ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખો અને વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ તરીકે ઉત્સુક અને ઉત્સુકતા. તો એમને વાક્ય બનાવેલું કે હું મનીષને મળવા ઉત્સુક હતો. મનીષને મળવાની મને ઘણી જ ઉત્સુકતા હતી. માનવ માનવતા. વાક્યમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા. ભૂખ્યા માણસોને ભોજન આપવું એ જ સાચી માનવતા છે. બીજું છે સજ્જન અને સજ્જનતા. તો મારા પાડોશી સ્વભાવે ખૂબ જ સજ્જન છે અને એનું વાક્ય બનશે કે પૈસા કરતાં મનુષ્યની સજ્જનતા વધુ કિંમતી છે. દરિદ્ર અને દરિદ્રતા. ક્યારેય કોઈને દરિદ્ર ન સમજવું. મનથી દરિદ્રતા રાખવી એ સ્વભાવનો દોષ છે. પ્રશ્ન આઠ છે. જે વાક્યો આપેલા છે એમાંથી આપણે સર્વનામ શોધી અને એનો પ્રકાર લખવાનો છે. જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય જ. જ્યાં ત્યાં, તો એનો વાક્યનો પ્રકાર થશે સંબંધવાચક સર્વનામ. તેમણે આ જવાબદારી સ્વીકારી છે એટલે તેમણે એ છે સ્વવાચક સર્વનામ. અમુક તમુક માણસ વચ્ચે આવીને કામ બગાડી પણ શકે. અમુક તમુક અનિશ્ચિત સર્વનામ. થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું? થોડાક અનિશ્ચિત સર્વનામ. આચાર્ય શ્રી ક્યારે મળી શકશે? ક્યારે પ્રશ્નવાચક સર્વનામ. સરદારે જાતે જ પોતાની કાખ બલાઈ ફોડી હતી. જાતે સ્વવાચક સર્વનામ. એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું. એનું સ્વવાચક સર્વનામ. એમના પત્રમાં આખરે શું લખ્યું છે? એમના સ્વવાચક સર્વનામ. તે શાળામાં નિયમિત આવે છે. તે સ્વવાચક સર્વનામ. જેમનું નામ યાદીમાં હોય તેમનું ધ્યાન દોરો. જેમનું તેમનું સંબંધવાચક સર્વનામ. પ્રશ્ન નવ. નીચે આપેલા વાક્યોનો નિષેધ એટલે કે નકારવાચક વાક્યમાં ફેરવો. આપણે ઉદાહરણ આપ્યું છે, તે નાટકમાં ભાગ લેશે. નિષેધ વાક્ય બને તે નાટકમાં ભાગ નહીં લે અથવા ભાગ લેશે નહીં. હવે જોઈએ આપણે, મોહન દાદા ઉદાર દિલના હતા. તો મોહન દાદા ઉદાર દિલના ન હતા અથવા ન હોતા.
પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવે છે. પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવતા નથી. મેઘના ચિત્ર દોરે છે. મેઘના ચિત્ર દોરતી નથી. વિશાલ સાયકલ લઈને ગયો છે. વિશાલ સાયકલ લઈને ગયો નથી. પરેશના પિતા સૈનિક છે. પરેશના પિતા સૈનિક નથી. આ નકારવાચક છે. દસ. અહીંયા આપણે હિમાની છે એ શેફાલીના ગામ વિશે માહિતી એને જોઈએ છે, એટલે કેટલાક પ્રશ્નો પૂછે છે આ પ્રકારના. હવે તમે પણ આવા થોડા પ્રશ્નો પૂછી શકો છો. એને જે પૂછ્યા છે એના સિવાયના આપણે પ્રશ્ન પૂછીએ તો તમારું ગામ કયા તાલુકામાં આવેલું છે? તમારા ગામની વસ્તી કેટલી છે? તમારા ગામમાં દૂધ ડેરી છે? તમારા ગામનો પિનકોડ કયો છે? અને તમારા ગામમાં હાઈસ્કૂલ છે? આપણે આ પ્રશ્ન પૂછી શકીએ. આ સિવાયના પણ ઘણા બધા પ્રશ્નો ગામની માહિતી માટે પૂછી શકીએ. અગિયાર. હકીકત વિશે અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોખ, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રકટ થતી હોય તે રીતે નીચેના વાક્ય વાંચો. હું અહીં પ્રયત્ન કરું છું વાંચવાનો. વાહ, કેટલું સુંદર દ્રશ્ય! આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું! હો, કેવો વિરાટ પર્વત! અરે રે, બિચારાને કેવું દુઃખ આવ્યું! દાદાજી, તમે ફિલ્મ જોઈ? વાહ, નવરાત્રિમાં તો ગરબે ઘૂમવાની કેવી મજા! તો આ એ વાક્યના આધારે આપણને ખબર પડી જાય કે ક્યાં નવાઈ છે, ક્યાં આશ્ચર્ય થાય છે, ક્યાં શોખ છે, લાગણી ક્યાં છે એ. ઓકે. પ્રશ્ન બાર, પ્રશ્નનો જવાબ લખો. એક પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે તેવું દાદા દાદાજીને કેમ લાગ્યું? તો દાદાજીએ ફોન અને મોબાઈલના આજના સમયમાં પૌત્રને પત્ર લખ્યો હોવાથી તેમને પોતાના પત્રથી પૌત્રને આશ્ચર્ય થશે એવું લાગે છે. બે, પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? તો દાદાજીના મત મુજબ પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે. તેનાથી માણસ ઉદાર દિલનો બને છે. તેના દ્વારા જ જીવનને વાસ્તવિક વાસ્તવિકતા અનુભવ મળે છે, વાસ્તવિકના અનુભવ મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશનો ભૂગોળ, ઇતિહાસ, સંસ્કૃતિ, લોક સંસ્કૃતિ, સંસ્કૃત વારસો આનાથી પરિચિત થવાય છે. એટલે પ્રવાસ અને પર્યટન આપણા જીવનમાં ઘણા મહત્વના છે. ત્રણ, શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? શાળામાંથી પ્રવાસમાં જવાનું થાય ત્યારે વાલીની સંમતિ લેવામાં આવે જ છે, કારણ કે બાળકની સલામતી સૌથી મહત્વપૂર્ણ હોય છે. પ્રવાસ દરમિયાન બાળક ક્યાં જાય છે, કેટલો સમય રહે છે, કોની સાથે રહે છે, આ સંપૂર્ણ જાણકારી વાલીઓને થવી જરૂરી છે.
કોઈ અણધારી ઘટના કે આરોગ્ય સંબંધિત સમસ્યા ઊભી થાય તો શાળા યોગ્ય રીતે કાર્યવાહી કરી શકે તે માટે વાલીની મંજૂરી ખૂબ જરૂરી બનતી હોય છે. અને એમ પણ કાયદેસર રીતે બાળકને શાળાની બહાર લઈ જવાની વાલીની લેખિત સંમતિ લેવી જરૂરી હોય છે. આ કારણે શાળા પ્રવાસ માટે વાલીની સંમતિ લેતી હોય છે. ચાર, પૌત્રના નબળા પરિણામ અંગે દાદાજી શું લખે છે? તેમના વિચારોનો ભાવ શું છે? તો પૌત્રના નબળા પરિણામ અંગે દાદાજી એને વઢતા નથી, એની પર ગુસ્સો કરતા નથી, પણ એને હિંમત આપવાના વાક્યો, શબ્દો એવા વાપરે છે કે જે એને હિંમત આવે કે તારે નિરાશ થવાની જરૂર નથી. ગણિત વિષયમાં તું જે વિષયમાં તને નબળું પરિણામ આવ્યું છે એમાં વધારે ને વધારે અભ્યાસ અને સ્વાધ્યાય કરવાની જરૂર છે. એની પાયાની સંકલ્પનાઓ સમજવાથી પરિણામ આપણને મળી શકે છે. એ સિવાય જે સફળ લોકોના એ ઉદાહરણ દ્વારા પણ સમજાવે છે કે એ બધા જ વિષયમાં કંઈ હોશિયાર હતા એવું નહોતું, પણ તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં નિરાશ થયા વિના સતત એ એની અંદર વહેંચ્યા પચ્યા રહેતા. એટલે કહે છે કે તારે પણ ક્યાંય નિરાશ થવાની જરૂર નથી. ગણિત માટે થોડો વધારે સમય ફાળવીને મિત્રો સાથે મળીને એનો આપણે જવાબ લાવી શકીએ છીએ. આવા સમજ સાથે લાગણીનો ભાવ દાદા રજૂ કરે છે. ચાર, વ્યાયામ અંગે દાદાજીનો વિચાર જણાવો. વ્યાયામ અંગે દાદાજી પૌત્રને અભ્યાસમાંથી સમય કાઢીને પણ કસરત કરવાનું જણાવે છે. તેઓ સ્વામી વિવેકાનંદની એક સૂક્તિ પણ લખે છે કે તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે, કહીને દરરોજ વ્યાયામ કરવાની સલાહ આપે છે. કસરત તો કરવી જ જોઈએ, એ ખૂબ ઉપયોગી વસ્તુ છે. પ્રશ્ન તેર, આપેલા વર્ણનને પત્ર સ્વરૂપે લખો. જે તમને વર્ણન આપ્યું છે એના આધારે હું એ પત્ર લેખન કરું છું. આ પત્ર લેખનનું સરનામું છે. ત્યાર પછી આપણે એને સંબોધન કરશું, પ્રિય મિત્ર ધ્રુવ, અને એના થોડાક સમાચાર પૂછશું કે મજામાં હોઈશ, હું હમણાં થોડા દિવસ પહેલાં આબુના પ્રવાસે જઈ આવ્યો, જેનો અનુભવ તારી સાથે વહેંચવા માટે આ પત્ર લખી રહ્યો છું. હવે જે આપણાને વર્ણન આપેલું છે એના આધારે આપણે એને લખીએ કે હું અમદાવાદ બસ દ્વારા આબુ ગયો હતો. ત્યાં પહોંચીને હું બે દિવસ રોકાયો. આબુના જોવાલાયક સ્થળોની મુલાકાત લેવા માટે મેં આબુ દર્શનની સ્પેશિયલ બસમાં જ મુસાફરી કરવાનું પસંદ કર્યું. ત્યાંનું પ્રખ્યાત નખી તળાવ જોયું, તેના કિનારે ઊભા રહીને સરસ મજાના બધા ફોટા પડાવ્યા. મેં નખી તળાવમાં સહેલગાહ એટલે બોટિંગ કરવાની પણ ખૂબ મજા માણી.
એવી રીતે ત્યારબાદ ફકરો પાડીને લખવાની પદ્ધતિ છે, તો ફકરો પાડીને લખવું જોઈએ. ત્યારબાદ મેં કલાત્મક દેલવાડાના દેરાની મુલાકાત લીધી, અર્બુદા માતાના મંદિરે જઈને દર્શન પણ કર્યા. સૌથી અદ્ભુત અનુભવ તો આબુના સૌથી ઊંચા શિખર ઉપર, ગુરુ શિખર ઉપર રહ્યો. એથી આપણે નીચે ઊંડી કોતરો જોવાની મજા આવી. આ બધું હું શબ્દોમાં વર્ણવી શકતો નથી. પ્રવાસ મને એટલો ગમી ગયો છે કે નક્કી કર્યું કે દર વર્ષે આબુની મુલાકાત ચોક્કસ લેવી. અને અંતમાં તમારે જ્યાં પણ લખતા હોય ત્યાં આવી રીતે તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ કહેજે, તારો મિત્ર અને જીત એ આપણું પોતાનું નામ. એવી રીતે દાદાજીનો પત્ર જવાબ તમે ટેકનોલોજીના કયા કયા માધ્યમમાં આપી શકો? દાદાજીનો પત્રનો જવાબ ઈમેલ દ્વારા આપો. હવે આમ જોઈએ તો દાદાજીના પત્રનો જવાબ આપણે ઘણા બધા ટેકનોલોજીથી આપી શકીએ. વોટ્સઅપ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, વિડીયો કોલ છે અને ઈમેલ દ્વારા આપણે આપી શકતા હોઈએ છીએ. ચલો આજે એક ઈમેલ દ્વારા આપણે પત્ર લેખન કરી જોઈએ એટલે તમને ખ્યાલ આવશે. બાળ દોસ્તો, સૌની પાસે સ્માર્ટ ફોન હોય છે અને દરેકના ફોનમાં એક ઈમેલ આઈડી ફરજિયાત હોય જ છે. એ આપણું ઈમેલ આઈડી છે, એટલે વીજાણુ વીજાણુ પત્ર કહી શકીએ આપણે. આ એટલું ઝડપી છે કે સેકન્ડમાં આપણને જે વસ્તુ મોકલવી હોય મોકલી શકીએ છીએ. પણ દરેકનું એક ઈમેલ છે. આ દાખલા તરીકે આપણે જોઈએ, અહીં એક ઉદાહરણ તરીકે અહીં આપ્યું છે. કોઈ આવું ઈમેલ આઈડી છે એવું માનવું નહીં, આ એક ઉદાહરણ રૂપે જ આપવામાં આવ્યું છે. ટુ એટલે જેને મોકલવાનું છે એનું ઈમેલ આઈડી, એમાં આપણે Dadaji at the rate Gmail dot com કર્યું છે. ફ્રોમ એટલે જે મોકલનાર છે એનું છે X Y Z at the rate Gmail dot com. અહીંયા જેનું જે ઈમેલ આઈડી છે એ તમે લખજો એટલે તમને વધારે ખ્યાલ આવે. સબ્જેક્ટ એટલે વિષય શું છે કે દાદાજીને પત્ર. આપણે આ પ્રકારનું સંબોધન પણ કરવું જોઈએ. તમે કોને લખો છો એના આધારે સંબોધન થશે. પૂજ્ય દાદાજી, સાદર પ્રણામ. તમારો પત્ર મળ્યો, વાંચીને ખૂબ જ મજા આવી. હું અહીંયા ખુશ છું, તમે બધા પણ મજામાં હશો. આપની યાદ ખૂબ આવે છે. તેમાંય આપનો પત્ર વાંચીને તો મારા આંખમાં જળજળિયા આવી ગયા, એટલે તમારા પત્રનો જવાબ પત્રથી આપવા આ પત્ર લખી રહ્યો છું. બરાબર, પણ આપણે ઈમેલથી આપણે લખી રહ્યા છીએ. તમારી આપેલી સલાહ મારા માટે પ્રેરણાદાયક બની રહી છે. આપે જણાવેલ પુસ્તકો હું અમારી લાઇબ્રેરીમાંથી લઈ આવ્યો છું. વાંચવાનું શરૂ પણ કરી દીધું છે. તમે ફિલ્મ જોવાનું શરૂ કર્યું તે જાણીને મને આનંદ થયો. તમારી ભણવા બાબતની સલાહ પ્રમાણે હું હવે ગણિત વિષયમાં મિત્રોની મદદ અને સતત મહેનત કરી રહ્યો છું. તેનાથી મને લાભ થઈ રહ્યો છે. તે પછી મેં એક ટેસ્ટ આપ્યો, તેમાં પણ આગળના ટેસ્ટ કરતાં સારા ગુણ આવ્યા છે. તમે મોકલી આપેલા કોયડાના પુસ્તકોએ તો મારા મિત્રોમાં પણ રસ પેદા કર્યો છે.
તમે પત્રમાં જણાવ્યા પ્રમાણે અભ્યાસની સાથે સાથે વ્યાયામ શરીર માટે એટલું જ જરૂરી છે, તેથી હું નિયમિત કસરત પણ કરી રહ્યો છું. તેનાથી એક ફરક જરૂરથી જણાય છે કે મન વાંચન કરવામાં એક ધ્યાન બની જાય છે. આરોગ્ય સારું રહેવાને કારણે ભણવામાં રજા પણ લેવી પડી નથી. મારા મિત્રો આપને ખૂબ જ યાદ કરી રહ્યા છે. મારા માતા પિતાને મારી યાદ આપજો. લેખિતન આપનો લાડકો અને તમારું પોતાનું નામ. આ ઈમેલ છે, એક પત્રના રૂપમાં જ હોય, પણ ઈમેલ જે રીતે કરવાનો હોય તે એનું જે સરનામું છે એ આપણે ઈમેલ લખવું પડે. પંદર, શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધીને વાક્યો બનાવો. અહીંયા આપણને એક આખું, તમે જુઓ, હું તો દરેક બાળકને સતત એવું કહેતો રહું છું કે તમે જો દરેક શબ્દો વચ્ચે જગ્યા રાખીને લખો તો જ સારું લાગે, અને શબ્દો વચ્ચે જગ્યા રાખીને ન લખો તો તમારી સામે જેવા વાક્યો છે એવું તમારું લખાણ લાગે. એટલે નાનપણથી આપણે આ વસ્તુને ટેવ પાડવી જોઈએ. હવે આ આખી શબ્દ ટ્રેન છે. શબ્દ ટ્રેન તમે જોયો, એક ટ્રેન બીજા ટ્રેન સાથે સતત જોડાયેલી હોય, એમ એક અક્ષર છે ને બીજા અક્ષર સાથે જોડાયેલો જ છે. આમાંથી તમને આમ ગોતી ગોતીને શબ્દો ગોતવા પડે. તો અહીંયા આપણે ઉપરનું જેમ વાક્ય આપ્યું છે આમ નીચેના આમ જોઈએ આપણે કે ખાટા ફળોમાંથી વિટામિન સી મળે છે. જુઓ, ખાટા તમને મળે છે ખાટા ફળોમાંથી, બરાબર ને? એવી રીતે બીજા વાક્યમાં બધા જો કસરત કરે તો તંદુરસ્તી જળવાઈ રહે. ત્રીજું છે, આજે પત્રનું સ્થાન ઈમેલે લીધું છે. આમ આપણે બહુ ધ્યાનથી શબ્દો ગોતવા પડે. આ આપણને એક સારું વસ્તુ છે કે આનાથી આપણને શીખવા પણ મળે છે. તો બાળ દોસ્તો, જરૂરથી તમને આ સ્વાધ્યાય સમજૂતી ગમી હશે. જો આ સ્વાધ્યાય સમજૂતી તમને ઉપયોગી બની હોય, ગમી હોય, તો જરૂરથી તમે શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.